તો ગાઈસ, અત્યારે 31 ડિસેમ્બર, અત્યારે લગભગ 6 વાગતા છે. અત્યારે હું બ્રશ કરી. 2023, 24, 25 ઈચ્છા હતી કે કન્ટેન્ટ ક્રિએશન ચાલુ કરું, વ્લોગિંગ એવું કરવાની ઈચ્છા હતી, પણ વ્લોગિંગ શરૂ કરી શકવાના. અત્યારે 31 ડિસેમ્બર અને કાલથી આપણે 100 દિવસ માટે ચાલુ કરવાના કન્ટેન્ટ ક્રિએશન. આપણે આપણી ફિઝિક્સ ચેન્જ કરવાની. અત્યારે આ મારી ફિઝિક્સ છે. મારી ફિઝિક્સ બતાવો તમને, ચાલો. તો ગાઈસ, કંઈક એ આપણી બોડીની કન્ડિશન જોઈ શકતા હે, વજન વધી ગયું. ઈચ્છા તો 2023, 22 ચાલુ કરવાની હતી કે વ્લોગિંગ ચાલુ કરી દઉં, અને આજે કરે, કાલે કરે, 15 કરે કે પછી કાલે વાટી કરે, એવું વિચાર્યું ને 2022 જતું રહ્યું, 23 જતું રહ્યું, 24 જતું રહ્યું અને 25, 2025નો છેલ્લો દિવસ 31 ડિસેમ્બર. હજુ આપણે એક વિડીયો અપલોડ કર્યો નહીં. વચ્ચે ઘણા બધા અપલોડ કર્યો હતો અને એમાં વ્લોગિંગ ને એ બધું નહોતા કરી શકતા, કારણ કે શરમ આવતી હતી. અત્યારે જો કે શરમ તો આવે જ છે, પણ હવે વાપરવું નહીં આપણી જાતનું. પોતાના શરીર માટે કોક કરીએ. કન્ડિશન બહુ ખરાબ થઈ ગઈ, વજન બહુ વધી ગયું. લાસ્ટ ટાઈમ મેં વજન માપ્યું હતું અને આખું 85 કિલો હતું. હું બ્રશ એટલા માટે કરું કે બ્રશ વગર બોલવાની ઈચ્છા નથી થતી અને ગમે ત્યારે આમ તો હું બ્રશ કરી જ નાખું. હું બોલું, હું બોલું, હું બોલું નહીં એ કશી અત્યારે સમજણ નહીં, પણ ધીમે ધીમે આપણે કરી નાખ્યું. બીજું તો ગાઈસ કંઈ નહીં, અત્યારે બ્રશ કર્યું, જવું હો એક જગ્યાએ ભાઈબંધના જોડે, એનું મોટું થોડું કોમાં તો એ બતાવતા આવીએ. બને રહેજો વ્લોગમાં. અત્યારના આવું હોય પણ પાણી બહુ ઠંડુ હોય, એકદમ બરફ જેવું હોય. વજના 6 વાગે. ભાઈ તીખા રોટલા બનાવો. મારા ઘર પર મારો કચરો પડ્યો એક આ પહેર દઈએ તાન. અમને એવા જ વિચાર હતો કે હારું પહેલી તારીખે ચાલુ કરે, સવારથી મોડીને હવે સુધી બ્લોગિંગ બ્લોગિંગ કરશું, બીજી તારીખે વિડીયો અપલોડ કરશું. પણ ના, હવે આપણે પહેલી તારીખથી તે વિડીયો ઉતારવાનો જ છે અલંગ 100 દિવસ સુધી. કંઈક બતાવો, કેલેન્ડર કાલે જ કરી દો. આ બધો પાછો ચેટલો હે જો, એક, બે, આ રીતે આખો 12 મહિનાનો કેલેન્ડર ને એનું જ છે.
મસ્ત વિચાર વીડિયો સારું લાગે. તો ગાઈઝ, આપણે રેડી થઈ ગયા, પગે લાગી દઈએ. તો ગાઈઝ, હવે આપણે જવાના છીએ ભાઈબંધ જોડે, તો હેડો જઈએ. બારે બારે કોઈક બતાવો, હજુ કોઈક બતાવવાનું રહી ગયું મારે તમને. મમ્મી રોટલા બનાવ્યા, બૂટ પહેરી દીધા, હવે લખી નાખીએ. તો ભાઈ, હા, આપણું એક બીજું બા એક્ટિવા બેક્ટિવા ચાલુ કરી દીધી. હા, જઈએ તાન. જય માતાજી. સારું, આજકાલ અહીં ગાડી ટ્રાફિક બહુ વધવા માંડી ગયો તપોવન સર્કલ. અપાવ અત્યારે તો 31 ડિસેમ્બર એટલે પોલીસનો એ ફૂલ બંદોબસ્ત હે. તો ગાઈસ, ફાઇનલી આપણે જો આવવાનું હતું આવી ગયા. તો ભાઈબંધ આયા, ભાઈબંધને બોલાવીએ. ઈલા. તો ગાઈસ, આપણી એક્ટિવા મેકી દીધી આ અને આપણો ખાસ મિત્ર ઇલેશ. તો ગાઈસ, અત્યારે ભાઈબંધ જોડે આવી ગયા હતા અને
બોલો.
ભાઈબંધ આર્યો બોલી લા.
હાય ફ્રેન્ડ, કેમ છો?
આપણે
તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે દરરોજ અમારા વ્લોગ આવતા રહેશે. જય માતાજી.
આજથી બ્લોગિંગ ચાલુ કર્યું છે અને બનાવીએ. 100 દિવસ તો એટલે કન્ટિન્યુ બનાવવાનો વિચાર જ મારો.
આવો આવો, બનાવી દેવાનું, નમતી નહીં આલવાની.
નમતી નહીં આવે, સાચી વાત. બોલ, બીજું કોઈ કેવું તારે?
બસ, બીજું કશું નહીં. હવે આજથી વ્લોગ ચાલુ કરીએ, હવે જોઈએ પછી તમારો સપોર્ટ હશે તો.
તનું લાગે તનું લાગે એ નહીં, તનું લાગે કે આપણે વિડીયો બનાવી હતી ખરા 100 દિવસ સુધી?
હવે થઈ જશે,
આ તો પહેલો વ્લોગ હજુ તો
પબ્લિકની દયા હશે તો થઈ જશે ભાઈ.
પબ્લિકની દયા. એમ હું જઉં તાન, તું એ તારું કામ પતાય. તો ગાઈસ, ભાઈબંધ એના કોમથી ગયો અને આપણે જે કોમ હતું એ પૂરું કરી દીધું. આ બોલ બિંદા.
જય માતાજી.
જય માતાજી.
આપણે જય માતાજી બોલાય ને યાર, આપણે યાર.
હા, જય માતાજી બોલવાનું નહીં યાર.
હા યાર, આપણે પેલા સૌ લઈ લે મારો ભાઈ સૌ.
Happy new year, happy new year.
અરે happy new happy new લાલા.
બિંદા, આજે 31st છે, બરાબર?
31st આજે, બરાબર લાલા.
અને ચાના દીવાના
ચાના દીવાના 31st મુબારક.
31st તો મુબારક, પણ પેલો ડાયલોગ નહીં યાર કે ચાના દીવાના દારૂની મોહ ના હોય.
હા યાર, ચાના દીવાના તારાથી ના હોય.
સારું તો આપણે યાર ક્યાં ને ભાઈ યાર.
અત્યારે ગાઈ જઈએ અમે રજવાડીએ ચા પીવા, અમારા ખાસ મિત્ર બિંદેશ સિંહ જોડે. હા, કરણ હજુ આવો હો ગયા.
કરણભાઈ સ્પોન્સર આવે હજુ અમારા.
હજુ હું અમારા પરમ મિત્ર બિંદેશભાઈ છીએ અને કોણ આવે હજુ? કરણ આવે.
કરણભાઈ આવે, સ્પોન્સર આવો અમારા.
હા,
કરણભાઈ ચંદનભાઈ ઠાકોર.
બોલવા દીધું ના, અમારી બોલ.
તું લાલા હસાય લે મને લાલા, એ તું હસાય તું યાર.
ના, હું નહીં હસાવતો ને, હું ચોક્કસ બોલ્યો.
ના તારે હસી નહીં મામા હોવા યાર લાલા.
બોલ ફરીથી યાર.
લાલા આપણે ફેમસ થઈ તો યાર લાલા. યુટ્યુબમાં લાલા, લાલા યુટ્યુબમાં લાખ રૂપિયા આપણું ઇન્કમ આવતી છે લાલા.
ફેમસ થઈ ગયા ને યાર.
તું તો ભૂલી ગયા મને યાર.
ના બોલું યાર, ચે વાત કર.
તું તો કે ના ના બીજા.
તો ગાઈસ, રજવાડી આવી છે, અમે ચા ભરો તા નવા આપણી
ચાય કરો, ચાય આપો. ગરીબ માણસ યાર.
અને આપણી કાચમાં ભરો. તો ભાઈ, હતા અમે રજવાડી આવી ગયા, ચા લઈ લીધી હે. બીના તું તો પીએ છે યાર. બોલે ગાઈસ, અમારા કરણસિંહ ભાઈબંધ આવી ગયા.
ચંદન ઠાકોર.
ચા ના પીધી? લે, આ લઈ લે બુડા, આ લઈ લે મોટી ચા. બસ પીઓ, હું બીજી લઈ લઉં. હા, ખાલી કરીને હાલે યાર બિંદા આવે.
ચોકીદાર પેન ના લેતો.
પી લે, પી લે. આ કાકા મળીએ તા બિંદા ઘેર બે સાઈડ જવું હવે.
મળીએ મળીએ.
બહુ મજાક કરી દીધી.
તો વિડીયો માં તો બધા લાલા.
લે ને ભૂરા, તું આવી જા બસ. તો ગાઈઝ, અત્યારે અમે રજવાડીએ બે હતા. તો ગાઈઝ, અત્યારે અમારા ભાઈબંધ ઈલો આવી ગયો. ઈલા બોલતા નહીં લા, આવું કરીએ. ચા બા મંગાવી તા ઈલા? ચા બા પીવો આપડે. તો ગાઈઝ, અત્યારે વાગ્યા રાતના 10 અને વ્લોગનો એન્ડ કરવા જઈ રહ્યો. અત્યારે મારી જોડે 2026ની એક બુક હા. અત્યારે હું આ એક હેબિટ ટ્રેકર બનાવ્યું હતું, જેમાં હું વ્લોગનું જે ભાઈ બનાવીશ, માને કે ફેટ ટુ ફિટ જર્ની હું ચાલુ કરવાનો હા કાલથી. એમ તો આજથી શરૂઆત કરી દીધી હા, પણ આજે આમાં હેબિટ ટ્રેકર હા. હવે કાલથી આમાં બધું અત્યારે લખીશ બધું અને પછી કાલથી એના પર ટીક માર્ક ને એવું કરીને આગળની જર્ની મારી પૂરી કરીશ. એટલો મને વિશ્વાસ તો કરી દે. અત્યારે જે મેં આ વ્લોગ બનાવ્યો એ ખાલી વ્લોગ નહીં, મારી જિંદગી ચેન્જ કરવા માગું હું. મારી હેબિટ, મારી આદતો જે ખરાબ છે કે જે બી મારું શરીર, આ બધું ચેન્જ કરવાની ઈચ્છા, થોડું વધારે ફેટ વધી ગયું હશે ને એને બી ફિટ કરવાની ઈચ્છા, ફેટ ટુ ફિટ જર્ની નામ રાખ્યું. તો જે બી લોકો આ વીડિયો જોતા હોય એમનો મારું thank you કે તમે મારો પહેલો વીડિયો જોયો અને મારી જોડે જોડાઈ જાઓ તો સારું રહે. કદાચ ઘણું બધું શીખવાનું બાકી અને કદાચ તમને બી શીખવા મળે. બોલવામાં તો અત્યારે એવું જ છે કે શીખવામાં મજા, ડિસિપ્લિન મારે થોડું ફોકસ કરવું પડે, ડિસિપ્લિનમાં કઈ રીતે રહે. અને આ જર્ની જે શરૂઆત કરીએ તો ડિસિપ્લિન તો જરૂર છે. બીજી બધી આદતો બી સુધારો કરવો પડે એમ, થોડું ઘણું બધું ચરબીવાળું ઓછું ખાવાનું, પછી એક્સરસાઇઝ કરવાની, વહેલું ઉઠવાનું. કાલથી સવારથી અત્યારે 10 વાગ્યા નવા વિચારો આમાં થોડું લખીને આ વ્લોગનું એન્ડ કરીને એડિટિંગ કરીને સૂઈ જાય અને કાલથી સવારે વહેલું ઉઠી જાય. બસ, બીજું કંઈ બોલવું નહીં. જે બી લોકો જોતા હોય ફોલો કરી દેજો આપણી જર્નીમાં અને સપોર્ટ કરી દેજો. કંઈ બી તમને એવું લાગે આગળના વીડિયો બનાવું ને કે મારે આ સુધારો કરવાની જરૂર કે આ કરવાની, તો કોમેન્ટ કરી દેજો. હું કોમેન્ટ જોઈએ પાક્કું, બધાની કોમેન્ટ જોઈએ, હું બની વખત રિપ્લાય આપવાની કોશિશ કરે અને તમારે જોડે ઘણું બધું શીખવાનું હોય. 100 દિવસ સુધી હું વીડિયો અપલોડ કરીશ, કોઈ પણ શોર્ટકટ વગર, મેજિક વગર, અને રિઝલ્ટ સારું આવે કે ખરાબ આવે એ આપણે હાલ તો જોવાનું નહીં કે જોઈશું બી નહીં, આપણે મહેનત ઉપર ફોકસ કર્યું. બીજું કે તમારો સપોર્ટ એ જ મારો પાવર. તો લાઈક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે 100 દિવસ સુધી રોજ એક વીડિયો મારો આવશે. મળીએ એક નવા વીડિયો સાથે. આજના વિડીયોમાં આટલું જ. Thank you જેટલા લોકોએ બી મારો વીડિયો જોયો એમનો ખૂબ ખૂબ આભાર. તમારું પણ 2026 એક સારું વરસ રહે એવી મારી શુભકામનાઓ. મળીએ નવા વીડિયો સાથે કાલથી. જય માતાજી, જય દ્વારકાધીશ.